જય માતાજી મિત્રો, આપણે સવારનો ટાઈમ મળ્યો નતો એટલે કાંઈ આપણે વ્લોગ આજ બનાવ્યો નથી, એટલે આજ સાંજે થોડા ફ્રી પડ્યા હતા અને આવી ગયા છીએ ગોમમાં. ગોમથી બારે તલાઈમાં આપણે જોગણી માતાનું મંદિર છે, ત્યાં તમને મંદિર બતાવી દઉં, તો વ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, આ અમારે શંકર ભગવાનનું મંદિર છે, તેમને દેખાતું હશે, અને અમારા ગામનો ટાવર છે. અને જોઈ શકો છો તળાવમાં પાણી પણ ખૂબ જ છે, કારણ કે વરસાદ હમણાં બહુ પડ્યો હતો એટલે અમારા ગામનું તળાવ ભરી ગયું છે, ન કે વરસાદ પહેલાં તો ખાલી ખાલી પડ્યું હતું. જોઈ શકો છો મિત્રો, આ એકદમ તળાવની વચ્ચોવચ્ચ અમારે આ જોગણીમાનું મંદિર આવેલું છે. તો ગમે ત્યારે તમે સરકારપુરા આવો તો અમારા આ જોગણીમાના દર્શન કરવા જરૂર આવજો, કારણ કે નજારો બહુ જોયા લાયક છે. તળાવની વચ્ચોવચ્ચ મંદિર આવેલું છે મિત્રો. તો ગાઈસ, તમે પાણી પણ જોઈ શકો છો, બહુ નેચરલી લોકેશન એકદમ ક્યુટ અને સ્વીટ જેવું લાગે છે. ક્યારેક તો જરૂર તમે અવશ્ય મુલાકાત લેજો અમારા જોગણીમાના મંદિરની. અને જોઈ શકો છો મિત્રો, આ મંદિરે આપણે પહોંચવા આવી ગયા છીએ. અને આ તમે જોઈ શકો છો જે આ રસ્તો દેખાય છે શંકર ભગવાનનું મંદિર છે, અને ત્યાંથી આ પારે પારે આપણે મંદિરે પહોંચી શકીએ છીએ. તો મિત્રો, આગળ તમને મંદિરે પણ બતાવી દઉં બધું ચારુકુરાથી કેવું છે લોકેશન. ગાઈસ, ફાઇનલી તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ. જોઈ શકો છો વરસાદના કારણે આવું નાના મોટું થોડું નુકસાન થયું છે. જો કે બીજું મંદિરને તો નુકસાન નહીં થયું, પણ આજ કોઈ માટી બાટી અંદરથી ખસકી ગઈ છે, હોકરા પડી ગયા છે. જોઈ શકો છો મિત્ર, તો આ છે આપણે જોગણીમાનું મંદિર. અને હા, તમને નજારો બતાવી દો ચારોકુરનો કેવો નજારો છે. જોઈ શકો છો મિત્રો, અહીં ઘર એકદમ બેસ્ટ એટલે બેસ્ટ લોકેશન લાગે છે. અમારા સરકારપુરાનું લોકેશન કહેવાય તો બેસ્ટમાં બેસ્ટ અમારા જોગણીમાનું મંદિર. અને ત્યાં સાંજ પડે ત્યારે બહુ મજા આવે એવું છે. તો જોઈ શકો છો મિત્રો, આ જે દેખાય છે ને એ પહેલાં અહીંયા આગળ એક જોગણીમાનું જોવાનું મંદિર જે હતું ને તે અહીં ત્યાં જ હતું, અત્યારે નવું બનાવ્યું છે, હાલ કે ત્રણ વર્ષ જેવું થયું છે. આ પક્ષીઓ માટે, જનાવર માટે પાણી પણ અહીં આગળ પીવા ભરેલો છે, જોઈ શકો છો. તો મિત્રો, કેવું લાગ્યું અમારા જોગણીમાનું તમને મંદિરને લોકેશન કોમેન્ટમાં જણાવજો જરૂર. અને જોઈ શકો છો મિત્રો, કેટલું પાણી ભર્યું છે અત્યારે હાલમાં, વરસાદ ખૂબ જ પડેલો. તો ગાઈસ, આપણે હવે માતાના દર્શન કરી લઈએ. જો દરવાજો વાખેલો છે, દરવાજો ખોલી નાખીએ. તો જય માતાજી, હવનું સારું કરજે, અમારા સબસ્ક્રાઈબર જીવનમાં ક્યાંય પાછા ના પડે એવી શક્તિ આલજે માં. અને તમે મિત્રો દર્શન કરી લો, મેં તો કરી લીધા છે. તો ક્યારેક આવજો રૂબરૂ, અત્યારે તો વિડીયોમાં દર્શન કરી લો. જય માતાજી.
હેલો ગાઈસ, દર્શન તો થઈ ગયા માતાજીના, તમને પણ કરાવી નાખ્યા. અને નજારો કેવો લાગે કોમેન્ટ કરજો જરૂર. અને ગમે ત્યારે અમારા ગામ સરકારપુર આવો તો દર્શન કરવા જરૂર આવજો, તમને મજા આવશે નજારો જોવાની, માતાના દર્શન પણ થઈ જાય. અને આગળ તમને હજુ બતાવી દઈએ, ગામમાં હજુ કામકાજ બાકી જ છે આપણે, એટલે વ્લોગમાં બન્યા રહેજો. આગળનો નજારો તમને હજુ બતાવવાનો બાકી છે. તો ગાઈસ, આપણે દર્શન થઈ ગયા છે માતાના અને ગોમ બાજુ જઈએ છીએ. તો આગળનો નજારો તમને જોવા લાયક હશે. અને ત્યાં મંદિર પણ છે, જ્યાં અમારી કુળદેવી માં ચામુંડ, રાજભાઈ, ગોગા મહારાજનું, ત્યાં અમારું મંદિર પણ તમને બતાવી દઉં. તો વ્લોગમાં બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તમને આવા નવા વ્લોગમાં મળતા રહેશું. ગાઈસ, આ છે શંકર ભગવાનનું મંદિર, તેનું કામ હજુ બાકી છે, વધુ તો બાકી નથી, થોડુંક જ બાકી રહ્યું છે, ટૂંક સમયમાં બની જશે. અને આ મંદિરના બહારનો નજારો જોઈ શકો છો મિત્રો, ચોમાસાના કારણે ગારો થઈ ગયો છે. અને આ મારા બંને બે ભાઈઓ આવી રહ્યા છે. મને કોલ આવ્યો હતો કે ક્યાં છે ભાઈ, ગોતતા ગોતતા આવી ગયા છે મારી પાસે, જોઈ શકો છો. અને આ અમારા ગામની ડેરી છે મિત્રો, દૂધ ભરાવાની. અને વ્લોગમાં બન્યા રહેજો, આગળ નજારો બતાવી દઈએ તમને. તો મિત્ર, અમારા ફ્રેન્ડની દુકાન છે. શું કહો ભઈલું, કેમ છો?
હવ મજા ભયા.
એમ ને?
હવ.
તો તમને કાલ યુટ્યુબમાં નાખી દેવાના હે, કોઈ પ્રોબ્લેમ નહીં તમને?
ચને. ના, નાખતા જ નહીં.
ના ના, નાખવા પડે યાર, તમે ગામમાં બેઠા ને ગામમાં તમે નખાય નહીં યુટ્યુબમાં?
ના, નખાય.
નખાય યાર, તમારે આમ પ્રમોશન થઈ જાય. કાંઈક બોલવું હોય તો બોલી જાઓ.
ના, કાંઈ બોલવું નહીં.
ચમ મસાલા ખાવા બીજી હો?
ના, બંધ કરવા કાલ.
કાલથી બંધ કરવા એમ?
હવ.
થશે બંધ?
થઈ જાય.
ના ના, તો તો સારું કહેવાય બંધ થઈ જાય તો.
હવ.
બીજું કહો, મજા
મોદીએ નોટ બંધ કરી નાખી, આપણે મસાલા બંધ નહીં થાય?
થઈ જાય, થઈ જાય, એ સાચું, ચોક્કસ. કોંગ્રેચ્યુલેશન કરી નાખો તો. ગાઈસ, આ અમારી પ્રાથમિક શાળા છે, જોઈ શકો છો તમે. અને આગળ બતાવી દઈએ અમારા ગામનો રસ્તો તમને, જે મેન બજારમાં જાય. નાનકડું ગામ છે અમારું, બહુ મોટું ગામ તો નથી. જોઈ શકો છો તમે આ વચ્ચેલો એરિયો અમારા ગામનો. અને હવે નીકળી ગયા છીએ અમે અમારી માતાના દર્શન કરવા. જોઈ શકો છો મિત્રો તમે, આ અમારી શેરી છે માતાના મંદિર તરફ જવાની.
તો ગાઈસ, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ આપણા માતાના મંદિરે. તો અંદર જઈને દર્શન કરી લઈએ. જોઈ શકો છો મિત્રો તમે, આ ટાઈપનું અમારા માતાનું મંદિર છે આવેલું, જે અમારા બાના ઘરે બનેલું છે માતાનું મંદિર. જોઈ શકો છો મિત્રો. તો હવે આપણે દર્શન કરી લઈએ મિત્રો.